આસ્થા અને ભક્તિના પાવન માહોલમાં જ્યારે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા પર નીકળી રહ્યા હોય, એક લાંબી પગપાળા યાત્રા જ્યારે શ્રદ્ધાળુઓ શરૂ કરતા હોય ત્યારે તેમને સેવા કરવાના આશય સાથે જય રણછોડ ગ્રુપ દ્વારા સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યું છે. આ એક સેવામાં સમર્પિત અનોખું ઉદાહરણ જય રણછોડ ગ્રુપ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. તેઓ દ્વારા પગપાળા યાત્રા માટે નીકળેલા શ્રદ્ધાળુઓ માટે ગરમ ચા અને નાસ્તાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. સાથે સાથે ઠંડા પાણીની પણ સેવા જય રણછોડ ગ્રુપ પૂરું પાડી રહ્યું છે.
જય રણછોડ. આજ રોજ જે અલગ અલગ વિસ્તારના યુવાનો ભેગા થઈ એક એકતાનું એક આ એ આપ્યું છે કે અલગ અલગ વિસ્તારના યુવાનો ભેગા થઈને એમને અલગ અલગ રીતે ફાળો આપેલ છે અને આ સેવાનું આયોજન કરેલું છે કે પગપાળા જતા યાત્રીઓ ડાકોર ફાગવેલ જે જાય છે એમના માટે ઠંડુ પાણી, ચા અને સૂકા નાસ્તાની સેવા જે રાખી છે એ બદલ તમામ વિસ્તારના ભાઈઓ જેને ફાળો આપ્યો છે અને યોગદાન આપ્યું છે એમને ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે અમે આવતા વર્ષે નવા નવા આયોજન કરીશું. આ એક ઉત્સાહને લઈને રણછોડરાય બધાને ચાલવાની શક્તિ આપે અને અમને બધાને એવી શક્તિ આપે કે અમે દર વર્ષે આવી સેવા આપી શકીએ. જય રણછોડ.
આજ રોજ ડાકોર ફાગવેલ પગપાળા જતા પ્રવાસીઓ માટે જય રણછોડ ગ્રુપ દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું. એટલે ત્યાં એ યુવાનો સાથે આપણે થોડી વાતચીત કરીશું, જય રણછોડ ગ્રુપના યુવાનો સાથે.
જય રણછોડ. આજ રોજ છાની છાની નાકા પાસે જય રણછોડ ગ્રુપ દ્વારા ડાકોર ફાગવેલ જતા સંઘને, પગપાળા સંઘને સેવા, ચા, નાસ્તો, પાણી અને બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં ધનરાજભાઈ, પછી અજયભાઈ, પછી ભાવેશભાઈ અને અન્ય મોટા ખાસા એવા યુવાનો અમને સમર્થન આપ્યું છે. આ રીતે અમે દર વર્ષે સેવા કરતા રહીશું અને એવી શક્તિ આપે આપણને રણછોડ ભગવાન, એ જ પ્રાર્થના. જય રણછોડ.